સો હેલો એન્ડ નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ફોરપી એજ્યુકેશનમાં. અને દોસ્તો, આજના વિડીયોમાં આપણે સમાવેશી શિક્ષણ વિશે માહિતી મેળવવાના છીએ કે સમાવેશી શિક્ષણ, વિશેષ જરૂરિયાતવાળા બાળકો, જાતિ અને શાળા સમાજ, બરાબર, આના વિશે આપણે વાત કરવાના છીએ. નવા અભ્યાસક્રમ મુજબ આ જે છે એ સિલેબસ, નવા સિલેબસ મુજબ જે છે ટોપિક છે એ આવેલો છે, એ ટોપિકમાં આપણે વાત કરવાના છીએ અને ભણવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોજો અને આપણી ચેનલ ફોર એજ્યુકેશનને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. તો ચાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરી લઈએ. તમારે ટેટ વન ટુ ટેટ વનમાં પરીક્ષામાં પણ પૂછાઈ શકે છે, ટુમાં પણ પૂછાઈ શકવાની સંભાવના છે ફ્રેન્ડ્સ, બરાબર? ટેટ વન પરીક્ષા માટે તો ખાસ ફ્રેન્ડ્સ. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરી લઈએ. અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો સમાવેશી શિક્ષણ પ્રસ્તાવના આપણે જોઈએ કે આધુનિક મનોવૈજ્ઞાનિકોએ વ્યક્તિગત તફાવતોનો સિદ્ધાંત સ્વીકાર્યો છે. એક જ મા બાપના બે સંતાનોમાં પણ એક્ય જોવા મળતું નથી. પ્રકૃતિમાં પણ એક જ છોડની બે ડાળી ઉપર ઉગેલા ફૂલોનું સૌંદર્ય વિભિન્ન ભિન્ન હોય છે, અલગ અલગ હોય છે. આ દ્રષ્ટિએ આધુનિક શિક્ષણવિદો શિક્ષણમાં સમાનતા ઉપર વિશેષ ભાર મૂકે છે. આરટીઈ એક્ટ બે હજાર નવ અમલીકૃત બનતા શિક્ષણ એ હવે પ્રત્યેક બાળકનો અધિકાર બન્યો છે. પ્રત્યેક બાળક મહત્વનું છે, અદ્વિતીય છે, અનન્ય છે, જેથી તે શિક્ષણથી વંચિત રહે તે પાલવે તેમ નથી. સૌ બાળકોને કોઈ પણ જાતના ભેદભાવ વગર શિક્ષણ મેળવવાની સમાન તક મળે તેવી વ્યવસ્થાને સમાવેશી શિક્ષણ કહેવામાં આવે છે. અહીંયા ટૂંકમાં કહેવાનો મતલબ એ છે કે ફ્રેન્ડ્સ કે દરેક બાળકને શિક્ષણ મળવું જોઈએ, તેને આપણે સમાવેશી શિક્ષણ તરીકે ઓળખીએ છીએ. કે દરેક બાળકે, વિકલાંગ હોય કે કોઈ બી બાળક હોય, દરેક બાળકને શિક્ષણ મળે, કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે તેમ અહીંયા કહેવામાં આવેલું છે. બાળક દરેક બાળકને શિક્ષણ મળવું જોઈએ. હવે સમાવેશી શિક્ષણ શા માટે, સમાવેશી શિક્ષણ શું છે, સમાવેશી શિક્ષણ કેવી રીતે, આ બધા જ પ્રશ્નોનો જે જવાબ છે તમને આગળ મળી જશે ફ્રેન્ડ્સ, અને તમે વિડીયોને અંત સુધી જોતા રહેજો. હવે આરટીઈ એક્ટ બે હજાર નવ અમલી અમલીકૃત બન્યો એ હવે પ્રત્યેક બાળકનો શિક્ષણનો અધિકાર બનેલો છે એમ કહેવામાં આવેલું છે. હવે ભારતીય શિક્ષણમાં બહિષ્કૃતકરણના સ્વરૂપો કે બહિષ્કૃતકરણ એટલે કે કેટલાક જૂથોનો ઈરાદાપૂર્વક બહિષ્કૃત કરી શિક્ષણથી વંચિત કરી રાખવાની પ્રક્રિયા. ઐતિહાસિક પરિપ્રેક્ષમાં બહિષ્કૃતકરણને તપાસીએ તો પ્રાચીન ભારતીય શિક્ષણ પ્રણાલીમાં આપણને મોટા ભાગે સમભાવ જોવા મળે છે. કૃષ્ણ સુદામા એક સાથે ભણતા હતા, તેમજ ગાર્ગી, મૈત્રી, રોહિણી વગેરે કોઈપણ જાતના ભેદભાવ વગર પોતાની પ્રતિભા પ્રસ્થાપિત કરી શક્યા હતા. મધ્યકાલીન યુગમાં જોઈએ તો સ્ત્રીઓની અને પુરુષોની જાતિગત ભૂમિકા ભિન્ન ભિન્ન જણાય છે. છોકરીઓને દૂધ પીતી કરવામાં આવતી હતી તે બાબતે જાતિગત અસમાનતાની પરાકાષ્ઠાનું દ્રષ્ટાંત છે.
કાર્ય વહેંચણીના સંદર્ભમાં જોઈએ તો અમુક કૌશલ્યો સ્ત્રીઓ જ હસ્તગત કરવાના, તો અમુક કૌશલ્યો પુરુષોનું, એવું એવું વર્ગીકરણ સ્ત્રી પુરુષની ભૂમિકામાં અસમાનતા સૂચવે છે. મતલબ કે કહેવામાં આવે છે કે સ્ત્રીઓ આ કામ કરી શકે, ઘરકામ તો ઘરકામ જ કરી શકે છે, પુરુષો બહારનું કોઈ બી કામ કરી શકે, નોકરી જઈ શકે છે, સ્ત્રી ન જઈ શકે. આ ભેદભાવ, અસમાનતા જોવા મળતી હતી ફ્રેન્ડ્સ, બરાબર? હવે જે અમુક જે જૂથોને છે એ શિક્ષણથી વંચિત રાખવામાં આવતા હતા અને શિક્ષણ બહિષ્કૃત કહેવામાં આવે છે. કૃષ્ણ સુદામા એક સાથે રહીને પણ જે રહેતા હતા અને એક સાથે ભણતા હતા, એ રીતનું અહીંયા જે છે એ ઉદાહરણ, ઉત્તમ ઉદાહરણ જોવા મળે છે. હવે આગળ જોઈએ ફ્રેન્ડ કે સમાજમાં દિવ્યાંગોની ઉપેક્ષા કરવામાં આવતી હતી, તેથી જ આજે પણ ભારતીય વસ્તીમાં ત્રણ ટકા પ્રમાણ ધરાવતા દિવ્યાંગોનો સાક્ષરતા દર રાષ્ટ્રીય સાક્ષરતા દર કરતાં ઘણો નીચો જોવા મળે છે. અમુક સમાજના કેટલાક લોકોમાં શિક્ષણની સભાનતા આજે પણ નથી, તેથી આ સમાજ શિક્ષણથી વર્ષોથી વંચિત રહ્યો છે. આમ ભારતીય સમાજમાં વિવિધ ઉદાહરણો દ્વારા શિક્ષણથી વંચિત રખાયેલા બહિષ્કૃતકરણના વિવિધ સ્વરૂપો નજરે પડે છે. જ્ઞાતિ, જાતિ, વિકલાંગતા, ધર્મ કે વિસ્તારની દ્રષ્ટિએ શિક્ષણથી અકારણ વંચિત રહેલા જૂથોને શિક્ષણમાં પુનઃ સમાવિષ્ટ કરવા જોઈએ. તે બાબત એકવીસમી સદીમાં જોર પકડી રહી છે. યુનેસ્કોના મતે સૌના માટે ગુણવત્તાસભર શિક્ષણના લક્ષ્યાંકની પ્રાપ્તિ કરવી હોય તો શિક્ષણથી વંચિત રહેલા તમામ જૂથોનો ઔપચારિક ઔપચારિક શિક્ષણ સાથે જોડવા જ પડે અને આ બાબત જે સમાવેશી શિક્ષણ છે. મતલબ કહેવાનો મતલબ એ છે ફ્રેન્ડ્સ કે જે શિક્ષણથી એકવીસમી સદીમાં શિક્ષણથી કોઈ પણ વંચિત ન રહે. યુનેસ્કોના મતે કે ગુણવત્તાસભર શિક્ષણ લક્ષ્યાંક પ્રાપ્તિ કરવી હોય તો વંચિત જૂથ શિક્ષણથી વંચિત જૂથોને ઔપચારિક શિક્ષણ પણ આપવું જોઈએ અને એના સાથે જોડાવા જોઈએ અને ઉત્તમ ઉદાહરણો દ્વારા શિક્ષણથી વંચિત રહેલા જૂથોને પણ જે શિક્ષણમાં સામેલ કરવા જોઈએ. તે પહેલાં કહેવામાં આવતું જાતિ, જ્ઞાતિ, વિકલાંગ, ધર્મ કે વિસ્તારની દ્રષ્ટિએ શિક્ષણથી વંચિત રહેલા જે જૂથો છે તેમને શિક્ષણથી આપણે જે છે એ શિક્ષણમાં સમાવેશ કરવો જોઈએ, પુનઃ સમાવેશ કરવો જોઈએ તેમનો. કે શિક્ષણમાં સમતા, સમાનતા અને સમાવેશી શિક્ષણ. સમતા એટલે કે પ્રત્યેક વ્યક્તિ સાથે સમાન રીતે વ્યવહાર કરવો. સમતાનો મતલબ શું છે ફ્રેન્ડ? કે પ્રત્યેક વ્યક્તિ સાથે સમાન વ્યવહાર કરવો. બીજા શબ્દોમાં કહીએ તો સમતા એ કુદરતી ન્યાયની એવી પ્રક્રિયા છે કે જેમાં પ્રત્યેકને સમાન તક આપવામાં આવે છે. ઓક્સફર્ડ ડિક્શનરી અનુસાર a situation in which everyone is just treated equally. આમ ધર્મ, જ્ઞાતિ, જાતિ, વિકલાંગતા કે વિસ્તારનો ભેદભાવ રાખ્યા વગર પ્રત્યેક સાથે સમાન તરીકે વ્યવહાર કરવાની પ્રક્રિયાને સમાનતા સૂચવે છે. અહીંયા કહેવાનો મતલબ એ છે ફ્રેન્ડ્સ કે સમાનતા એટલે પ્રત્યેક વ્યક્તિ સાથે સમાન રીતે વ્યવહાર કરવો. બીજા શબ્દોમાં કહીએ તો કે સમાન એટલે કુદરતી ન્યાય એવી પ્રક્રિયા છે કે જેમાં પ્રત્યેકને સમાન તક આપવામાં આવે છે. કહેવાનો મતલબ એ છે કે સમાન એટલે સમાનતા એટલે કે બધાને સમાન દ્રષ્ટિએ જોવાના હોય છે, એક દ્રષ્ટિએ જોવાના હોય છે, પ્રત્યેકને લાભ મળવો જોઈએ, દરેકને એક સરખો ન્યાય મળવો જોઈએ. સમાનતા. આગળ આપણે સમતા શબ્દ જોઈએ ફ્રેન્ડ્સ. હવે આ શબ્દ સમાનતા છે. સમાનતા એટલે કોઈ પણ જાતના ભેદભાવ વિના પ્રત્યેકને વિકાસવા માટેની તક. એટલે કે કોઈ પણ જાતિનો જાતનો ભેદભાવ, જ્ઞાત જાતનો કોઈ પણ ભેદભાવ રાખ્યા વિના પ્રત્યેકને વિકસવાનો સમાન તક આપવો જોઈએ. ઓક્સફર્ડ ડિક્શનરીના શબ્દકોશ અનુસાર the principle of equality before the law.
Before the law. આ બીજી રીતે જોઈએ તો જે equality means the fact of the begins in equally rights, status, advantage it's, મતલબ કે પશ્ચાત પશ્ચાત જગતમાં થોમસ હોબન્સ, જાન લાંક અને રૂસોનું જેવા ચિંતકોનું સમાન તક બાબતે સકારાત્મક, સમાનતાની બાબતે સકારાત્મક છે. રૂસોએ પ્રત્યેક મનુષ્યને સમાન માન્ય છે. ફોર્બ્સના મતે પ્રકૃતિ એ પ્રત્યેક શારીરિક અને માનસિક દ્રષ્ટિએ સમાન બતાવ્યા છે. લાંકની માન્યતા એ છે કે કૃતિ પ્રકૃતિની દ્રષ્ટિએ સૌ મનુષ્ય સમાનતા ધરાવે છે, જેમાં તમામ શક્તિઓ અને અધિકાર ક્ષેત્રે પરસ્પરાવલંબી છે. રૂસો સમાનતાના પ્રબળ સમર્થક છે. કે સમાનતાના પ્રબળ સમર્થક કોણ છે? તો રૂસો. કોણ? રૂસો વૈજ્ઞાનિક છે તેઓ, સોરી, મનોવૈજ્ઞાનિક છે. તેઓએ તેમના નિબંધ Discourse on the Origin in the Inequality, બરાબર, માં નોંધ્યું છે કે પ્રાકૃતિક રીતે પ્રત્યેક મનુષ્ય સમાન છે, પરંતુ સામાજિક, રાજનૈતિક અને સંપત્તિજન્ય અધિકારની દૃષ્ટિએ તેમાં અસમાનતા ઊભી થયેલી છે. મૂળભૂત રીતે પ્રત્યેક મનુષ્ય સમાન છે એવું મુખ્ય સૂર ભારતીય ધર્મ દર્શન પણ છે. શ્રીમદ ભગવદ્ ગીતાનું પ્રાધાન્ય અહમ બ્રહ્માસ્મિ, અહમ બ્રહ્મ સ્વરૂપ છે, હું બ્રહ્મ સ્વરૂપ છું, તે પ્રત્યેક મનુષ્યમાં રહેલી સમાનતાને સૂચવે છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં ટૂંકમાં કહેવામાં આવેલું છે ફ્રેન્ડ્સ કે શ્રીમદ ભગવદ્ ગીતામાં કહેવામાં આવેલું છે કે અહમ બ્રહ્માસ્મિ, હું બ્રહ્મા સ્વરૂપ છું. પ્રત્યેક મનુષ્યમાં બ્રહ્મા, પ્રત્યેક મનુષ્યમાં સમાનતા રહેલી સમાનતા સૂચવે છે ફ્રેન્ડ્સ. રૂસો રૂસો છે એ સમાનતાના પ્રબળ સાર્થક છે એમ માનવામાં આવે છે અને તેમનું પુસ્તક છે અહીં આપેલું છે કે Discourse on the Origin in the Equality, બરાબર, આ તેમનું પુસ્તક અહીંયા આપેલું છે. રૂસોનું પુસ્તક નીચેનામાંથી કયું છે? તો તમારે આ સિલેક્ટ કરીને આવવાનું છે. હવે સમાવેશી શિક્ષણની વ્યાખ્યા છે આપણે જોઈએ, સંકલ્પના છે આપણે જોઈએ. આધુનિક સમયમાં સમાવેશી શિક્ષણ અને શિક્ષણમાં સમાવેશન આ બે શબ્દો પ્રચલિત છે. બંને અર્થ ભિન્ન હોવા છતાં તે ઘણીવાર સમાન અર્થ પ્રયોજાય છે. સમાવેશી શિક્ષણ એટલે વિકલાંગ બાળકો અન્ય બાળકો સાથે એક જ શાળામાં એક જ અભ્યાસક્રમનો અભ્યાસ સાથે મળીને કરે તે અધ્યયન પ્રક્રિયાને આપણે સમાવેશી શિક્ષણ કહે છે. અહીંયા સમાવેશી શિક્ષણ ધ્યાન રાખજો ફ્રેન્ડ કે જે વિકલાંગ બાળકો વિકલાંગ બાળકો છે, સમાવેશી શિક્ષણ વિકલાંગ બાળકો છે એ બાળકો એક જ શાળામાં અન્ય બાળકો સાથે એક જ શાળામાં રહીને એક જ અભ્યાસક્રમ, એક જ વાતાવરણમાં અધ્યયન કરે તે પ્રક્રિયાને આપણે સમાવેશી શિક્ષણ તરીકે ઓળખીએ છીએ, બરાબર ફ્રેન્ડ્સ. હવે કમનસીબે વિકલાંગ બાળકોના શિક્ષણ સાથે જોડાયેલો શબ્દ સમાવેશન પણ પ્રયોજાતો હતો. એ શિક્ષણથી વંચિત રહેલા જૂથોની બાદબાકી થઈ જતી હતી. આધુનિક પરિપ્રેક્ષ્યમાં શિક્ષણમાં સમાવેશન એટલે કે ધર્મ, જ્ઞાતિ, જાતિ, લિંગ, શારીરિક વિકલાંગતા કે વિસ્તારનો ભેદભાવ રાખ્યા વિના સૌને શિક્ષણ માટેની સમાન તક, અવસર પૂરા પાડવાની પ્રક્રિયા. યુનેસ્કોના અભિપ્રાય અનુસાર જે સમાવેશી શિક્ષણની અહીંયા વ્યાખ્યા આપેલી કે સમાવેશી શિક્ષણ એટલે શિક્ષણ સંસ્કૃતિ અને સમુદાયોની સહભાગિતા વધારીને શિક્ષણ તથા શિક્ષણની આદર નિષેધને ઘટાડી તમામ અધ્યતાઓની વિવિધ જરૂરિયાતોને ધ્યાનમાં લેવાની અને પ્રભાવિત આપવાની, પ્રતિભાવ આપવાની પ્રક્રિયા. હવે જે પ્રત્યેક બાળકમાં વિવિધતા સફર જરૂરિયાતોને ધ્યાનમાં રાખી તેમની અધ્યયન અધ્યાપનમાં સહભાગિતા વધારવાની સંસ્કૃતિ, સમાજ તેમજ શિક્ષણમાંથી તેમની વંચિતતા ઘટાડવાની પ્રક્રિયા એટલે શિક્ષણમાં સમાવેશન. જે શિક્ષણમાં રહી ગયેલી જે વંચિતતા છે, જે શિક્ષણથી વંચિત રહેલા જૂથો છે, તેને ફરીથી શિક્ષણમાં લાવવાની પ્રક્રિયાને આપણે જે સમાવેશી શિક્ષણ તરીકે ઓળખીએ છીએ ફ્રેન્ડ્સ, બરાબર? હવે શારીરિક, બૌદ્ધિક, સાંવેગિક, સામાજિક, ભાષાકીય કે અન્ય કોઈ રીતના ભેદભાવોને અવગણીને તમામ બાળકોને તેમની શાળાઓમાં સમાવેશ કરવાની જવાબદારી એટલે શિક્ષણમાં સમાવેશન. કે કોઈ પણ જાતની શારીરિક, બૌદ્ધિક, સાંવેગિક, સામાજિક, ભાષાકીય કે અન્ય કોઈ રીતે ભેદભાવ ન કરવો જોઈએ અને તમામ બાળકોને તેમની શાળામાં સમાવેશ કરવામાં આવે છે તેવી જવાબદારીને આપણે સમાવેશી શિક્ષણ તરીકે ઓળખીએ છીએ. આ શિક્ષણમાં સમાવેશન એ તમામ વિદ્યાર્થીઓને કોઈપણ જાતના ભેદભાવ વગર શિક્ષણની સમાન તક આપવાની સ્થિતિ છે, જેમાં વિદ્યાર્થી સ્વગતિ અને અન્યને સહકાર મેળવીને પ્રગતિ કરી શકે છે. કોઈ પણ ભેદભાવ રાખ્યા વગર, જાત નાત જાતનો કોઈ પણ ભેદભાવ રાખ્યા વગર એક જ શાળામાં, એક જ અન્ય શાળામાં જે વિકલાંગ બાળકોને ભણાવવામાં આવે છે એક જ શાળામાં, તેને આપણે સમાવેશી શિક્ષણ તરીકે ઓળખીએ છીએ, સમાવેશન તરીકે ઓળખીએ છીએ. હવે સમાવેશી શિક્ષણમાં વિવિધ સંસ્થાઓની ભૂમિકા. સમાવેશી શિક્ષણમાં વિવિધ સંસ્થાઓની ભૂમિકા, તેમાં સૌપ્રથમ આપણે કુટુંબ વિશે જોઈએ. કુટુંબ એ સમાજની લઘુ આવૃત્તિ છે. બીજા શબ્દોમાં કહીએ તો કુટુંબ એ સમાજનો પાયો છે. નીચેમાંથી કયો સમાજનો પાયો છે? તો કુટુંબ એકમ છે, સમાજના પાયાનો એકમ છે, બરાબર? સમાજનો પાયાનો એકમ છે. કુટુંબની રૂઢિઓ, વલણો કે માન્યતાઓ શિક્ષણમાં સમાવેશન દ્રઢ કે નબળી બનાવે છે. દીકરો દીકરી એક સમાન માન્યતા ધરાવતા કુટુંબ દીકરા દીકરી બંનેની શિક્ષણ અને વિકાસની તકો સમાન રીતે પૂરી પાડે છે. જ્યારે દીકરાને પારકી થાપણ કે ઉપાધિ, દીકરીને પારકી થાપણ કે ઉપાધિ માનનાર કે સાપનો ભારો સમજનાર કુટુંબમાં વિકાસની સમાન તકો મળતી નથી. આમ કુટુંબ કે પરિવારના તમામ સભ્યોને શિક્ષણ અને શિક્ષણથી થતા લાભો તેમજ બેટી બચાવો બેટી પઢાઓ જેવી થીમ આધારિત ફિલ્મ નિદર્શન દ્વારા સમજાવવા અને જાગૃત કરવામાં આવે તો કુટુંબ એ શિક્ષણમાં સમાવેશન માટેની શ્રેષ્ઠ સંસ્થા બને છે. મતલબ કે કહેવાનો મતલબ એ છે ફ્રેન્ડ્સ કે કુટુંબ એ સમાજની લઘુ આવૃત્તિ છે, એટલે કે જે દીકરી વધારે ન જોઈએ, અમારે તો દીકરો જ જોઈએ એવી લઘુતા ગ્રંથિ છે એ બહાર કાઢી નાખવી જોઈએ અને દીકરો દીકરી એક સમાન એવી માન્યતા કુટુંબમાં ધરાવવી જોઈએ અને દીકરા અને દીકરીને સમાન માન આપવું જોઈએ. બેટી બચાવો બેટી પઢાઓ એ રીતની થીમ અને ફિલ્મો દ્વારા જે કુટુંબને જે માણસો માણસોને છે એ જાગૃત કરવા જોઈએ. શાળા. હવે શાળા એ વિદ્યાર્થીઓનું સામાજિકકરણ કરતી કુદર કરતી સંસ્થા છે. શાળાના મુખ્ય ત્રણ ઘટકો છે. એક મુખ્ય શિક્ષક, બે શિક્ષક અને ત્રણ વિદ્યાર્થી. ત્રણેયની વ્યક્તિગત સમજણ અને પારસ્પરિક સંબંધોથી સમાવેશી શિક્ષણને અસર કરે છે. શાળામાં પ્રવેશ મેળવવા ઈચ્છુક દિવ્યાંગ બાળકને મુખ્ય શિક્ષક પ્રવેશ ન આપે તો શિક્ષક ડિસ્લેક્સિયા ધરાવતા બાળકની અવગણના કરે તો વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસ ઘટી જાય છે. યાદ કરો તારે તારે જમી પર ફિલ્મનો ઈશાન, જે શિક્ષક અને મુખ્ય શિક્ષક શિક્ષણમાં સમાવેશનનું પ્રથમ મહત્વ સમજે અને વિદ્યાર્થીને વિકાસ માટેની તકો પૂરી પાડે તો તે ચોક્કસ વિકસી શકે. ઉપરોક્ત જે ફિલ્મમાં ઈશાન ચિત્ર સ્પર્ધામાં તેના ગુરુને હરાવે છે. આ શાળાના ત્રણેય ઘટકોએ પારસ્પરિક અસરકારક યુક્ત વિકાસાત્મક અભિગમ અપનાવી આત્મવિશ્વાસપૂર્વક શિક્ષણ અને વિશ્વ વિકાસનો રાહ પકડવાનો રાહ જો રાહ પકડવા પકડવા જોઈએ, બરાબર ફ્રેન્ડ્સ? કે જે તારે જમી પર ફિલ્મ છે એમાં જે ઈશાન છે, ઈશાનનું ઉત્તમ ઉદાહરણ છે સમાવેશી શિક્ષણનું, બરાબર. અહીંયા આગળ જોઈએ આપણે કે જે સમાજ છે, આપણે જે કુટુંબ જોયું, શાળા જોઈ અને આપણે સમાજ જોઈએ. સમાજ એ અનૌપચારિક શિક્ષણ આપતી મહત્વની સંસ્થા છે. સમાજના વલણો સકારાત્મક હોય તો કોઈ પણ વ્યક્તિ સરળતાથી વિકાસના પંથે અગ્રેસર થઈ શકે છે. કલ્પના ચાવલા, સુનિતા વિલિયમ્સ. પ્રત્યેક પ્રત્યેક કુટુંબ, શાળા અને સમાજ રૂઢિગત રહ્યો હોત તો તે તેઓ અવકાશયાત્રી ક્યારેય ન બની હોય શક્યા હોત, બરાબર. આથી જ હેલન અને કેલર સ્પષ્ટ જણાવે છે કે વિકલાંગતા વ્યક્તિને એટલું નુકસાન નથી પહોંચાડતું જેટલું વિકલાંગતા પ્રત્યે સમાજના નકારાત્મક વલણો નુકસાન પહોંચાડે છે. કહેવાનો મતલબ એ છે, વિકલાંગતા વ્યક્તિને જે બાળકને વ્યક્તિને નુકસાન નથી પહોંચાડતી એટલું તો સમાજના લોકો જે છે નકારાત્મક વલણો છે, તું તો આવો છે, વિકલાંગ છે, આંધળો છે, આ રીતના જે વલણો છે એ નુકસાન પહોંચાડે તે વ્યક્તિના વિકાસને, બરાબર. સ્પર્શ ફિલ્મોની નેત્રહીનતા, સ્વાવલંબનની વાતો, કશિશ, ખામોશી ફિલ્મો, આ બધી મૂકબધિરની ફિલ્મો છે. વ્યક્તિના જે સમાયોજન વિકાસની વાત આવે છે. બ્લોક બ્લેક ફિલ્મ બહુવિકલાંગ વ્યક્તિને એક શિક્ષક કેવી રીતે જીવન શિક્ષણ આપી શકે તેવું જીવંત અને ઉત્કૃષ્ટ ઉદાહરણ દર્શાવ્યું છે. તે જ રીતે મહિલા હોકી ટીમને તેનો પુરુષ કોચ સિત્તેર મિનિટ ઝઝૂમવાની પ્રેરણા આપી હોકી ટીમને કપ જીતાડે છે તેવું તદર્શ દ્રશ્ય વર્ણન ચક દે ઇન્ડિયા ફિલ્મમાં જોવા મળે છે, બરાબર. ચક દે ઇન્ડિયા, આ બધા ફિલ્મોનું ઉત્તમ ઉદાહરણ આપણને સમાજ પ્રત્યેનું જોવા મળે છે. સરકારી તંત્ર શિક્ષણમાં સમાવે શિક્ષણમાં સમાવેશનમાં સરકારી વહીવટી તંત્રની ભૂમિકા પણ અતિ મહત્વની છે. સરકારે બે હજાર સોળમાં આરપીડબ્લ્યુડી એક્ટ પસાર કર્યો. પરિણામે નોકરી વ્યવસાયના ત્રણ ટકા અનામત જગ્યાએ ભરવાની અમલીકૃત બનતા ઘણી બધી દિવ્યાંગ વ્યક્તિઓ શિક્ષણ મેળવીને વ્યવસાયિક રીતે સુસજ્જ થઈ છે. તે જ રીતે કન્યા કેળવણી ઝુંબેશને લીધે પણ ઘણી બધી કન્યાઓ સુરક્ષ સુશિક્ષિત થઈ સરકારી કે ખાનગી ક્ષેત્રમાં નોકરી મેળવી શકી છે, તેમજ સ્વતંત્ર વ્યવસાય કરતી થઈ છે. હાલમાં ભારતીય સેનામાં પણ મહિલાઓ ઉચ્ચ હોદ્દાઓ પર કામ કરી રહી છે. મતલબ કે સરકારી તંત્ર પણ સહકાર આપે છે કે બે હજાર સોળનો આરપી ડબલ્યુડી એક્ટ પસાર કર્યો, તેમાં પરિણામે નોકરીમાં ત્રણ ટકા અનામત આપવામાં, જેમાં જે અમુક જે છે નોકરીથી નોકરીમાં લાગી ગયા છે અમુક જે દિવ્યાંગ વ્યક્તિઓ છે અને તેમના જે સમાવેશી શિક્ષણ પ્રત્યેનો અહીંયા સરકારનો પણ ફાળો છે. એનજીઓ જે બિન સરકારી સંસ્થાઓ છે, એનજીઓ છે શિક્ષણથી વંચિત જૂથો માટે વિવિધ બિન સરકારી પણ બિન બિન સરકારી સંસ્થાઓ પણ કાર્યરત છે. Save the Girl, Save the Child, Andhjan Mandal Ahmedabad. Andhjan Mandal ક્યાં આવેલું છે? અમદાવાદ. નવચેતના ટ્રસ્ટ માધાપુર કચ્છમાં આવેલી છે. આ પૂછાઈ શકે છે ફ્રેન્ડ, ખાસ ધ્યાન રાખજો તમે કે નવચેતના ટ્રસ્ટ ક્યાં જેવી સંસ્થાઓ વિદ્યાલક્ષ્ય જે વિવિધલક્ષી કાર્યો ઉપાડી વંચિત જૂથોને શિક્ષિત અને વ્યવસાયલક્ષી કાર્યોની સમૃદ્ધ બનાવવા તરફ અગ્રેસર રહ્યો છે. આવી બિન સરકારી સંસ્થાઓમાં યુનિસેફનું પ્રદાન પણ ઉલ્લેખનીય છે. સમાવેશી શિક્ષણના ઉદાહરણો. હવે જોઈએ સમાવેશી શિક્ષણના ઉદાહરણો, અમુક શાળાઓ છે આપણે જોઈએ. પ્રશિક્ષણાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે જે સમાવેશી શિક્ષણની જે વિદ્યાર્થી મિત્રો કે જે સમજણમાં અભિવૃદ્ધિ થાય એટલે ગુજરાત રાજ્યની વિવિધ શાળામાં શિક્ષકો દ્વારા સમાવેશી શિક્ષણ માટે થયેલા સકારાત્મક પ્રયત્નોના દ્રષ્ટાંતરૂપ અહીંયા આપણે જોઈએ, દ્રષ્ટાંતો જોઈએ, ઉદાહરણો જોઈએ, સમાવેશી શિક્ષણ માટેના ઉદાહરણો છે આપણે જોઈએ. સામાપણ પ્રાથમિક શાળા દાંતીવાડા જે જિલ્લો બનાસકાંઠામાં આવેલી છે. આ શાળામાં આદિવાસી વિસ્તારમાં આવેલી તેઓ આદિવાસી વિસ્તારમાં આવેલી છે. તેઓની બોલી માન્યતા ગુજરાતી ભાષા કરતાં જુદી. શિક્ષણ શિક્ષક માન્યતા ભાષામાં શીખવે પણ બાળકો સમજણ ન પડે. પરિણામે શિક્ષણમાં બાળકોનો રસ ઓછો થયો અને ગેરહાજરીનું પ્રમાણ વધ્યું. સમજદાર શિક્ષકે સમસ્યા સમજાઈ અને તેણે બોલી શીખી લીધી અને બોલી શબ્દો બનાવ્યો. બોલીને ગીતો, વાર્તાઓ તો ખરી, બોલીથી શરૂ કરી માન્ય ભાષા સુધી શિક્ષણ આપવામાં શિક્ષણ સરળ થયા. આદિવાસી બાળકો શિક્ષણ સાથે જોડાયા. મતલબ કહેવાનો મતલબ એ છે કે જે સમાજનું સુંદર ઉદાહરણ છે કે જે આદિવાસી વિસ્તારમાં આવેલું છે બનાસકાંઠા, બરાબર? ત્યાં આદિવાસી વિસ્તારો શિક્ષક બોલી ન સમજે તેના માટે તેમના માટે તેમની આદિવાસી બોલીમાં જ શિક્ષણ આપવું જોઈએ. તો આ જે શિક્ષકોએ આદિવાસી બોલીમાં શિક્ષણ આપ્યું અને જે બાળકો ફરીથી ભણવામાં જોડાઈ ગયા અને આ જે સામસણ પ્રાથમિક શાળા સાપસણ પ્રાથમિક શાળા છે ઉત્તમ ઉદાહરણ છે સમાવેશી શિક્ષણનું. હવે નવ તવરા પ્રાથમિક શાળા જે ભરૂચમાં આવેલી છે. આ ગામના લોકોનો મુખ્ય વ્યવસાય મજૂરી હતો. મા બાપ મજૂરી જાય, પરિણામે શાળામાં બાળકોની ગેરહાજરીનું પ્રમાણ ખૂબ વધ્યું અને સમસ્યા ઉકેલ ભાગીદારીથી લાવવા પ્રયાસ કરવામાં આવ્યો કે જે બાળ માતા પિતાઓ પણ મજૂરી જાય એટલે બાળકો પણ મજૂરીએ જાય. એમાં એસએમસીમાં જાગૃતિ લાવી વાલી મિટિંગ કરવામાં આવી. બાળકો શાળાએ મહત્તમ પ્રમાણમાં આવે તેવું પદ્ધતિસભર આનંદદાયી વાતાવરણ કરવામાં આવ્યું અને સૌના સહિયારા પ્રયાસોથી વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત થતા બચી ગયા. અને આ છે સમજદાર સમાજ અને દ્વારા સમાજ શિક્ષણનું ઉદાહરણ. મતલબ કે જે ભરૂચ જિલ્લામાં જે નવ તવરા પ્રાથમિક શાળાના બાળકો છે ત્યાં વાલીઓ પણ કામે જતા એટલે પણ બાળકો પણ કામે જતા અને ભણવાનું પણ જે બાળકો છોડવાના હતા તે તે ત્યાંના જે પ્રાથમિક શાળાના જે શિક્ષકોએ જે એવું વાતાવરણ ઊભું કર્યું, બાળકો ગેરહાજર ન રહે અને વ્યવસ્થિત ભણી શકે એવું વાતાવરણ ઊભું કર્યું અને બાળકો રેગ્યુલર જે સ્કૂલે આવવા લાગ્યા. હવે સમાવેશી શિક્ષણનું મૂલ્યાંકન. સમાવેશી શિક્ષણ એટલે તમામ બાળકોના અસ્તિત્વના સ્વીકાર સાથે શિક્ષણ દ્વારા તેના વિકાસની તક પૂરી પાડવી. વિશ્વકક્ષાએ અમલીકૃત અભિગમને લીધે શિક્ષણથી વંચિત રહેલા જૂથો સારી રીતે ઔપચારિક શિક્ષણ સાથે જોડાય અને પોતાના જીવનનો વિકાસ સ્વપ્રગતિ થકી રાષ્ટ્રીય પ્રતિ પ્રગતિમાં સહભાગી બને આવા ઉમદા ઉદ્દેશ્યો સાથે અમલીકૃત બનેલી સમાવેશી શિક્ષણની પ્રક્રિયાનું મૂલ્યાંકન પરંપરાગત રીતે કરીએ તો ખોટા માર્ગે જવાનો સંભવ છે. આ અભિગમથી ઔપચારિક શિક્ષણમાં જોડાયેલા વિદ્યાર્થીઓ વધારાનું અનુકૂલન કરતા હોય. મૂલ્યાંકન માપદંડો, લચીલાપણું, સૌંદર્ય લાવવાની જરૂર. આથી જ આ દિશામાં સરકારશ્રીએ નીતિ વિષયક ઘણા નિર્ણયો લીધા છે. દિવ્યાંગ બાળકો પાસિંગ ધોરણ પાંત્રીસ ટકાના સ્થાને થોડું નીચું રાખવું રાખવામાં આવ્યું છે. વ્યવસાયિક અભ્યાસક્રમમાં સફળતાપૂર્વક ઉત્તીર્ણ થનાર વંચિત જૂથના વિદ્યાર્થીઓને વ્યવસાય માટે પ્રાપ્તિનું ધોરણ સામાન્યતઃ થોડું નીચું રાખવામાં આવ્યું છે. તે જ રીતે સુગમ્ય ભારત અભિગમમાં જે ભૌતિક સંસાધનોનું દિવ્યાંગ માટે અનુકૂલન બનાવવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. જે સાકલાંગ અને વિકલાંગ વ્યક્તિ પરિણીત થઈ પ્રભુતામાં પગલાં પાડ પગલાં માંડે તો તે માટે પણ આર્થિક અનુદાન અને પ્રોત્સાહન યોજનાઓ, લઘુમતી જૂથો માટે અને કન્યાઓના શિક્ષણ માટે વૈવિધ્યપૂર્ણ અનેકવિધ યોજનાઓ ગુજરાત સરકાર અને ભારત સરકાર દ્વારા અમલીકૃત કરવામાં આવી છે. સરકારશ્રીના ઉપરોક્ત પ્રયત્નોને લીધે વંચિત જૂથોના સામાન્ય સમાજ સાથે અનુકૂલન થઈ સરળતાથી પોતાનું અસ્તિત્વ ટકાવી રહ્યા છે, ટકાવી શક્યા છે અને સ્વનિર્ભરતાથી સમાજ ઉપયોગી ઉત્પાદક અંગ બનાવી શકે છે. સમાજના વંચિત જૂથો પ્રત્યેના વંચિત જૂથોના સમાજ પ્રત્યેના વલણો વધુ અસર સકારાત્મક બન્યા છે. આમ સામાન્ય સમાજમાં વંચિત જૂથોના સભ્યોના સહજ સ્વીકાર થઈ રહ્યો છે, જે આ અભિગમની સફળતા ગણી શકાય. સમગ્ર રીતે સમાવેશી શિક્ષણનું મૂલ્યાંકન કરવામાં આવે તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે જે સમાજ પણ સમાવેશી શિક્ષણમાં સમજી શક્યા છે, સરકાર પણ સમજી શકી છે અને સરકાર સુગમ્ય ભારત જેવા અભિગમો અને જે નવી નવી યોજનાઓ પણ કાઢી રહ્યા છે. હવે શિક્ષણનું મૂલ્યાંકન કરવામાં આવે તો જે વંચિત જૂથના સભ્યોનો સહજ સ્વીકાર સામાન્ય સમાજ દ્વારા થાય છે, બરાબર? કે વંચિત જૂથના સભ્યોનો સહજ સ્વીકાર સામાન્ય સમાજ દ્વારા થયો છે. તેઓ સહઅસ્તિત્વ સાથે વિકાસ ઉન્મુખ બન્યા છે. વંચિત જૂથો પણ પોતાની આવડત અને કૌશલ્ય થકી સામાજિક વિકાસમાં પોતાનું પ્રદાન આપી રહ્યા છે. આથી જ જે વિખ્યાત અમેરિકન કેળવણીકાર અને સમાવેશ શિક્ષણના પ્રબળ સમર્થક સેમ્યુઅલ હોયમા માને છે કે વંચિત જૂથો એ સમાજથી અલગ હોય છે, હોય જ ના શકે. તેઓ સમાજમાં રહી સમાજ માન્ય માર્ગો વિકસિત થઈ રાષ્ટ્રીય વિકાસમાં પોતાનું જે પ્રદાન આપી શકે તેવા સમર્થ બને છે. કે જે જે હોયમાં માને છે કે જે વંચિત જૂથો સમાજથી અલગ હોય જ ના શકે, તેઓ સમાજમાં રહી સમાજ માન્ય માર્ગો વિકસિત થઈ રાષ્ટ્રીય વિકાસમાં પોતાનું અનુદાન આપી શકે તેવા સમથર્ય બનવા જોઈએ. તો દોસ્તો, આજના વિડીયોમાં આટલું. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં કંઈક નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. અને આવા નવા વિડીયો જોવા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.